આજે બોડેલી અદાલતમાં ઈ લાઇબ્રેરીનું ઓપનિંગ થયું છે અને એમાં અમને, એટલે કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન તરીકે મને નરેન પટેલ અને મારા સહમિત્ર, એ પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના મેમ્બર છે, રણજીતસિંહ રાઠોડ, તમામને અને અહીંના તમામ ધારાશાસ્ત્રીઓ, સિનિયર, જુનિયર અને લેડીઝ બધાને ભેગા કરી આજે ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું છે, ઉદ્ઘાટન કર્યું છે. આજના પ્રસંગે હું એટલું જ કહીશ કે આ ઈ લાઇબ્રેરી એટલે એવી અદ્યતન છે કે તમને અહીંયા બેઠા બેઠા સુપ્રીમ કોર્ટના જજમેન્ટો મળે. નામદાર ગુજરાત અદાલતો જે છે અલગ અલગ, ત્યાં શું થઈ રહ્યું છે, કેવા ચુકાદા આવી રહ્યા છે, એ પણ જુનિયર વકીલોને અને સિનિયર વકીલોને પ્રાપ્ત થઈ શકે તેમ છે. આનો ભરપૂર ઉપયોગ વકીલ મિત્રો કરે અને પોતાની કારકિર્દી ઘડે અને આગળ આવે એવી ભગવાનને આજના સમયમાં પ્રાર્થના.
શું નામ આપનું?
હું નરેન પટેલ.
સાહેબ, રોલ.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી મુકામે ઈ લાઇબ્રેરી, જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન શ્રી નલિનભાઈ પટેલના દ્વારા અત્રે ઉપસ્થિત સપ્રેમ કરવામાં આવેલી છે અને એ પ્રસંગે, એના ઉદ્ઘાટન પ્રસંગે યોજાયેલા આજના કાર્યક્રમમાં જે રીતે બોડેલી બારના પ્રેસિડેન્ટ ભાઈ લલિતભાઈ, સેક્રેટરી મોહસિનભાઈ અને એ જે લોકોની રજૂઆત છેલ્લા 2 વર્ષથી હતી, એ રજૂઆત આજે ખરેખર પૂરી કરવામાં આવેલી છે. અને એ લાઇબ્રેરીએ એવું સમજો કે જે ન્યાય આપને દ્વાર, જે નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર હાઈકોર્ટોનું જે આ વલણ છે એ પરિપાત કરે છે અને પૂરું કરે છે. કેમ કે આજકાલ જે નવા જુનિયર્સ આવી રહ્યા છે, અત્યારે દરેક કોર્ટમાં સિનિયર્સની સંખ્યા ઓછી હોય છે અને જુનિયર્સની સંખ્યા વધારે હોય છે, ત્યારે આ એક એવું ભાથું છે જેના થકી તમે નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદાઓ, નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ અને તમામનું અધ્યયન કરીને તમે લોઅર કોર્ટ્સમાં, જિલ્લા અદાલતોમાં, તાલુકાની અદાલતોમાં તમે ખૂબ જ સારી રીતે વિવરણ સાથે તમે એની દલીલો પણ કરી શકો અને તમારા વકીલાતના વ્યવસાયમાં આગળ વધી શકો. આજના એક બિલકુલ ટૂંકા ગાળાના અને ચાલુ કોર્ટના દિવસે જે કાર્યક્રમ યોજ્યો બોડેલી બાર એસોસિએશન પ્રમુખશ્રીએ, એમાં તમામ બોડેલી બાર એસોસિએશનના તમામ જુનિયર અને સિનિયર ધારાશાસ્ત્રીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ કાર્ય ખરેખર આજનું જે ખૂબ જ છે બોડેલી બાર એસોસિએશનનું ખૂબ જ સરાહનીય છે, અભિનંદનને પાત્ર છે. અને આ જ રીતે છોટાઉદેપુરના બીજા પણ તમામ બારમાં અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના મેમ્બર તરીકે હું અને નલિનભાઈની હાજરીમાં એવું કહીએ કે અમારો પણ એક એવો હેતુ અને આદેશ છે, ઉદ્દેશ છે કે સમગ્ર ગુજરાતના તમામ બારમાં ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ થાય, તમામને ઈ લાઇબ્રેરીનો લાભ મળે અને સાથે સાથે તમામ નવા આવનાર જુનિયર વકીલ મિત્રો એનો ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકે અને ખૂબ જ સારી રીતે વકીલાતના વ્યવસાયમાં આગળ વધી શકે, એ જ અભ્યર્થના, એ જ પ્રાર્થના સહ જય હિન્દ.
ભાઈ.
નમૂના બોલજો.
હા.
હા ભાઈ.
બોડેલી બાર એસોસિએશન છોટાઉદેપુર જિલ્લાનું જે આજે બોડેલી જે કોર્ટ છે એ આજે હાઈટેક સુવિધાથી સજ્જ થઈ છે. આજે અમારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના જે એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન શ્રી નલિનભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
અશોકભાઈ સાહેબને અને નિલેશભાઈ સાહેબને વિનંતી કરી આવે.
લગભગ 2,75,000 રૂપિયાના ખર્ચે એમણે આ જે ઈ લાઇબ્રેરી છે એ બોડેલી કોર્ટની અંદર બાર એસોસિએશનને એમણે વકીલો હાઈટેક સુવિધાથી સજ્જ થાય એના માટે અમને આપી છે. અને સાથે સાથે અમારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના જે સદસ્ય છે માન્ય રણજીતસિંહ રાઠોડ સાહેબ, એમણે પણ આજે એક ઝેરોક્સ મશીન આપી અને સોનામાં સુગંધ ભળ્યું એવી રીતે જે કામગીરી થઈ છે.
કાર્યક્રમને આગળ વધારતા હવે હું શ્રી નલિનભાઈ પટેલ.
આ પ્રસંગે સૌ વકીલ મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળતાપૂર્વક આખો કાર્યક્રમ સમાપ્ત કરવામાં આવ્યો. એ બદલ હું અમારા બાર કાઉન્સિલ ઓફ એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેનશ્રીનો અને રણજીતસિંહ રાઠોડ સાહેબનો હું દિલથી આભાર માનું છું અને તમામ વકીલશ્રીઓને શુભકામનાઓ પાઠવું છું કે આ જે ઈ લાઇબ્રેરી આપવામાં આવેલી છે એનું સારી રીતે ઉપયોગ કરવામાં આવે અને ખૂબ સારી મહેનત કરી અને વકીલશ્રીઓ આગળ વધે એવી શુભકામનાઓ.